લોકો પાસે એસી ટકા સંપત્તિ છે, એ ગણીએ તો ત્રીસ કરોડ લોકો થયા, જે ઇંગ્લેન્ડના આખાના પોપ્યુલેશન કરતા ચાર ગણું પોપ્યુલેશન.
બરાબર છે સાહેબ.
એટલે આપણા દેશમાં ખરીદ શક્તિને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી જે બોટમ ઓફ the pyramid ની વાત નાનુભાઈ કરી રહ્યા છે, જ્યાં હીરો પહોંચતો નહોતો, એ જે એકસો દસ કરોડનું બજાર હવે હીરા માટે ખુલ્લું મુકાશે, બીજું નાનુભાઈએ કહ્યું કે વિશુદ્ધ હીરો છે, સાચી વાત છે, કારણ કે લેબોરેટરી કન્ડિશનમાં અશુદ્ધિઓ એમાં ન ભળે એ રીતે એને તૈયાર કરવા.
પહોંચતો નહોતો, ખુલ્લું થઈ ગયું.
મૂળ તો હીરાનો જો તમે મને ફોર્મ્યુલા પૂછો તો કાર્બન છે,
જી જી
નેચરલ હોય કે લેબ ગ્રોન હોય, અતિશય પ્રેશર નીચે કાર્બનને ક્રિસ્ટલાઇઝ કરવામાં આવે ત્યારે હીરો બને.
જી જી હીરો બને છે.
એટલે નાનુભાઈની વાતમાં ક્યાંય કોઈ વિસંગતતા નથી. એક વત્તા એક બરાબર બે જેવી વાત છે અને એમણે બહુ સરળતાથી કહી દીધી છે. એ આપણી માટે આનંદની વાત એટલા માટે છે કે આ ઘટના બનશે એનું સૌથી વધારે બેનિફિશરી જો કોઈ હોય તો ગુજરાત હશે, અને ગુજરાત દેશનો ભાગ છે એટલે ભારત હશે.
જી જી હમ.